સ્થૂળ દેહના વિકાર કરતા સૂક્ષ્મ દેહના જે વિચાર, એની જે ચંચળતા એ વધારે નડે છે. પેલા સૂક્ષ્મ દેહ ચંચળ થાય છે અને એના કારણે સ્થૂળ દેહમાં પછી ચંચળતા આવે છે. જેટલો ખટકો રાખીએ એટલું અંતઃકરણ સ્થિર રહે, સત્વગુણ વધારે સમય ટકે. એમ અંતઃકરણ એકદમ સત્વગુણ પ્રધાન નિર્મળ હોય, જેટલું અંતઃકરણ નિર્મળ રહે એટલું ભગવાનનું ચિંતન, ભગવાનનું ધ્યાન, ભજન, માળા, માનસી પૂજા, વાંચન બહુ એમ શાંતિપૂર્વક થાય અને એનો આનંદ આવે. મહારાજ કે કોઈને પ્રશ્ન પૂછવો હોય તો પૂછો. એટલે દીનાનાથ ભટ્ટે પ્રશ્ન કર્યો મહારાજ અને બ્રહ્માનંદ સાહેબ બંને સાથે મળી પ્રશ્ન કર્યો કે ભગવાન, અમે કોઈ સમય આપનું ભજન કરવા બેસીએ ને તો કોઈ સમય આનંદથી આપનું ભજન થાય, ભગવાનનું ધ્યાન, ભગવાનની માનસી પૂજા, ભગવાનની માળા, ભગવાનની પૂજા, સદગ્રંથોનું વાંચન બધું આનંદથી થાય. અને કોઈ વખત નિયમ છે, નિયમ પૂરો કરવો પડે. દરરોજનો નિયમ છે આટલો કલાક ધ્યાન કરવાનો, અડધો કલાક કે પોણો કલાક કે કલાક, નિયમ તો કરવું પડે. પણ જેવો જોઈએ તેવો આનંદ ન આવે, એકાગ્રતા ન કેળવાય, આનંદ ન આવે. માનસી પૂજા સમય થાય એટલે કરવી પડે. દિવસમાં 5 વખત માનસી પૂજા કરવાની કરવી પડે. પણ માનસી પૂજા નિયમ પૂરતી થાય. શું થાય? માળામાં એવું, વાંચનમાં ઘણી વખત વાંચે શાંત ચિત્તે મજા આવે વાંચવાની, ઘણી નિયમ પૂરો કરવા થાય. મહારાજ આવું થાય છે. ઘણી વખત બહુ જ આમ આનંદથી આપનું ભજન થાય છે અને ઘણી વખત આવી રીતે થાય છે. વૃત્તિ કારણ શું કે મહારાજ કે અંતર ડોળાઈ જાય છે. શું થાય છે? અંતર ડોળાઈ જાય છે. એટલે ભજન સ્મરણનું જોઈએ તેવું સુખ આવે નહીં. પાણી નિર્મળ ભર્યું હોય તો બાપાશ્રી વાતોમાં કહે છે, ભલે સૂરજ કે ચાંદો કેટલા દૂર છે, પણ નિર્મળ ખાબોચિયું હોય, કહેવું ન પડે, સૂરજ મારામાં તું દેખાવ, ચાંદા તું મારામાં દેખાવ. એ ખાબોચિયામાં સૂરજ દિવસે રાત્રે ચાંદો દેખાય. જો પાણી નિર્મળ હોય તો. હવે નાનું ખાબોચિયું હોય, આ ગામડામાં હવે આ હજુ તો વરસાદ ચાલે છે, વર્ષા પતશે ને શરદ ઋતુ આવશે ને અગસ્ત્યનો ઉદય થશે તારાનો, એટલે બધા નીર ડોળા હોય અત્યારે, બધો જ એનો ડોળા બેસી જાય ને એકદમ નિર્મળ કાચ જેવું પાણી થઈ જાય. નાનું ખાબોચિયું હોય ને તો કાચ જેવું પાણી, ચોખ્ખું નિર્મળ પાણી થઈ જાય. એમ અંતઃકરણ એકદમ સત્વગુણ પ્રધાન નિર્મળ હોય, જેટલું અંતઃકરણ નિર્મળ રહે એટલું ભગવાનનું ચિંતન, ભગવાનનું ધ્યાન, ભજન, માળા, માનસી પૂજા, વાંચન બહુ એમ શાંતિપૂર્વક થાય અને એનો આનંદ આવે. અને વૃત્તિ ડોળાઈ જાય તો આનંદ ના આવે. માટે મહારાજ કે એને જે રીતે ભગવાન ભજવા જોઈએ ને એની યુક્તિ નથી આવડતી, એટલે યુક્તિ શીખવી પડે. જ્યારે અંતઃકરણ સત્વગુણ પ્રધાન વર્તતું હોય, ત્રણેય ગુણ વારા ફરતી ઘડિયાળના કાંટાની પેઠે ફર્યા કરે છે. કોઈ કે મને રજોગુણ તમોગુણ આવે જ નહીં એ ન બને. રજોગુણ, તમોગુણ, સત્વગુણ ત્રણેય વારા ફરતી આવ્યા કરે, પણ જે જાણપણા દરવાજે રહે એ સત્વગુણને લાંબો સમય ટકાવી શકે. આપણા અંતઃકરણમાં સત્વગુણને કેમ લાંબો સમય ટકાવી રાખવો એની જવાબદારી આપણી છે. એકદમ જાણપણા રૂપ દરવાજે ઊભા રહીએ, ભગવાન સંબંધી ક્રિયાઓ કરીએ, મનથી સારા સંકલ્પ કર્યા કરીએ, બહુ જ જાણપણું રાખે બધી રીતે દેહે કરીને, સ્થૂળ શરીરે કરીને, સૂક્ષ્મ શરીરે કરીને, આજ્ઞામાં દેહને સ્થૂળ શરીરને પણ વર્તાવીએ, આજ્ઞા પ્રમાણે નિયમ પ્રમાણે જ વર્તાવીએ, મનથી પણ ખટકો રાખીએ. મન સહેજ આગુ પાછું થાય તત્કાળ ખેંચીએ લગામ. ઘોડેસવાર કેમ લગામ સહેજ ઘોડો જો આડો અવળો થાય લગામ ખેંચે, એમ તત્કાળ મનની લગામ ખેંચવી પડે. જાણપણું જેટલું જાણપણું કેળવીએ એટલું આપણા અંતરમાં સત્વગુણ લાંબો સમય ટકી રહે.
આ યુક્તિ શીખવાની છે. હે મારે લાંબો સમય, હે શાંતિપૂર્વક મારો દિવસ પસાર થાય. દરેક વિચારવાનું, દિવસ શાંતિપૂર્વક પસાર થવો જોઈએ. વધારે વધારે મારા શાંતિપૂર્વક ભગવાનનું ધ્યાન, ભજન, બધા અંગતે પ્રસન્ન મને વાતચીત, બધાને જોઈને હરખ, આવો દિવસ મારો પસાર થવો જોઈએ. આ જાણપણું રાખી જેટલો ખટકો રાખીએ એટલું અંતઃકરણ સ્થિર રહે, સત્વગુણ વધારે સમય ટકે. અને જાણે આમ સત્વગુણ ટકતો હોય એ સમયે ધ્યાન, ભજન, કથા, વાર્તા વગેરે કરવામાં બહુ મજા આવે. એ ગ્રંથો વાંચતા હોઈએ તો તન્મય થઈ જવાય, ધ્યાન કરતા હોઈએ તો એ તન્મય થઈ જવાય, માનસી પૂજા કરતા હોઈએ પ્રેમથી ભગવાનને જમાડાય, માળા કરતા હોઈએ એ અંગો અંગ ભગવાનના નિરખાય. આ તો નાસ મણકા મણકો આવ્યો, તારી પાછળ બીજો આવ્યો, મણકે મણકે સામે સામે બોલાય તો બોલાય, નહીં તો હાલ્યું જાય, ઈશારા બીજા કરતા માળા ચાલુ હોય. સાંઈ બાપા કે મારવાડી કે, સાંઈ બાપા પોતાની વાતનો દૃષ્ટાંત આપે છે કે બોમ્બેમાં અને અમદાવાદમાં મોટા મોટા બધા શેઠ, મારવાડી શેઠિયાઓ કે હાથમાં માળા હોય અને સોદા કરતા જાય, કેટલો શું ભાવ, શું આમ આટલા આપ્યા લે, અને મણકા ચાલુ હોય. એમાં સુખ ના આવે. માટે યુક્તિ શીખવી પડે. કહેતા કે આપણા અંતરમાં સત્વગુણ લાંબો સમય ટકાવી રાખવો હોય તો જાણપણારૂપ દરવાજે ઊભું રહેવું પડે. છેલ્લા પ્રકરણના 9મા વચનામૃતમાં ભગવાને કહ્યું તેમ. અને દેહ કરીને પણ આજ્ઞા પાલનમાં ખટકો રાખવો જોઈએ. ચાલશે તો વિક્ષેપ પડવાનો. જે ભગવાનની આજ્ઞા દેહને પણ, સ્થૂળ દેહને પણ એમાં વર્તાવવાનો, સૂક્ષ્મ દેહને પણ જાણપણું રાખી તત્કાળ જ્યાં જાય લગામ ખેંચવાની. આ તો બેઠા હોઈએ ધ્યાન કરવા અને મન કે એનું ક્યાંય ચાલ્યું જાય. બેઠા હોઈએ ભગવાનનું ધ્યાન કરવા, અડધો કલાકનો નિયમ પૂરો કરવા બેઠા હોઈએ, પણ બેઠા અને કંઈક ચડી ગયા વિચારે, ખબર ન રહે કે અડધો કલાક ટોકરી વાર ખબર અડધો કલાક થઈ ગયો, પણ અડધો કલાકમાં ભગવાન કેટલા સાંભળ્યા તો 0.
કે ઊંઘમાં ઉતરી જઈએ, ઊંડા સુષુપ્તિમાં. એટલે અને જ્યારે રજોગુણ તમોગુણના વેગ આવે ત્યારે બંધુઓ ભગવાન કહે છે કે એક લગામ ખેંચવી પડે, ખરાબ સંકલ્પ મનને પેલા પાછું વાળવું પડે. દેહના વિકાર કરતા અંતઃકરણ મનના વિકાર વધારે નડે છે. વિચારજો, સ્થૂળ દેહના વિકાર કરતા સૂક્ષ્મ દેહના જે વિચાર, એની જે ચંચળતા એ વધારે નડે છે. પેલા સૂક્ષ્મ દેહ ચંચળ થાય છે અને એના કારણે સ્થૂળ દેહમાં પછી ચંચળતા આવે છે. મહારાજે વચનામૃતમાં કહ્યું તેમ મનમાં સંકલ્પ ખરાબ થાય પછી જ ઇન્દ્રિયો વિકારને પામે. માટે જ્યાંથી એનું મૂળ છે, મૂળ ઉપર હોદવું અને મૂળમાંથી ઉખેડી નાખવું. નહીં તો બોરડી ઉપરથી ગમે એટલી કાપી નાખે, ધ્રોને કાપી નાખે તો ફરીથી ફૂટે જ. મૂળમાંથી કાબુ લેવા પ્રયત્ન કરવાનો. એટલે બહુ જાણપણારૂપ દરવાજે ઊભું રહેવું. રજોગુણ તમોગુણના સંકલ્પ થાય તત્કાલ લગામ ખેંચવી. મહારાજે લોયાના છઠ્ઠા વચનામૃતમાં કહ્યું તેમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હે બાપા, હે મહારાજ, એમ પોકારવું ભગવાનને, તાલી બજાડીને ઊંચે સ્વરે નિર્લજ થઈને કીર્તનો ગગડવા, પ્રાર્થના આર્તનાદે ધૂન ગગડવી, ભગવાનની સેવામાં લાગી જવું. રજોગુણ ચંચળ થાય ને પાછું વળવા માટે શુભ ક્રિયામાં લાગી જવું. પાછું એમને બેઠા બેઠા એના વેગમાં નદી પેલા પ્રવાહ ભેગા હાલ્યા જઈએ, વાયુ પ્રવાહ ભેગા, તો વધારે નુકસાન થાય. એમાંથી પાછું વળવા માટે શુભ ક્રિયામાં જોતરાઈ જવું. હરતા ફરતા સેવામાં ગમે ત્યાં દંડવત ભગવાનની સેવામાં લાગી જવું. આમ સ્થૂળ દેહથી જોતરાઈ જઈએ, મનથી લગામ ખેંચીએ, શાંત થઈ જાય. રજોગુણ કોઈ વેગ લાંબો ટકે નહીં. તમો ગુણમાં આવી જઈએ, બધું શૂન્ય હરખું થઈ જાય. અને ભગવાનનો મહિમા વિચારો, સંત સમાગમ સત્સંગનો મહિમા વિચારો, હો ભાગ્ય માનવું.
ધીરે ધીરે બધો તમોગુણ હટી જાય. મોટા ભાગ્ય છે, જેમ લોયાના 17મા વચનામૃતમાં કહ્યું તેમ, નહીં તો પ્રારબ્ધ વશ થઈને બાયરી છોકરાના તિરસ્કાર સહેવા પડત, મોદ ખોદીને ખાવી પડત, પહેવાને ચીથરા મળત, કેમ પૂરું થાત. મારા મોટા ભાગ્ય છે કે આ સત્સંગમાં મને સ્થાન મળ્યું, આ સંતની સાથે મને રહેવા મળ્યું, ભગવાનની સેવા મળી, એ સત્સંગની સેવા મળી, અહો ભાગ્યમાની. તો તમો ગુણ હટતો જાય. શું જાય? બધાને ગુણ રાગ દ્રષ્ટિ કેળવતા રહીએ, ગમે તેવો છે, પણ એના મોટા ભાગ્ય છે આ સત્સંગમાં એને સ્થાન મળ્યું છે, માટે બહુ ભાગ્યશાળી એ આત્મા છે. તો બંધુ, આવા આવા જે ગુણગ્રાહક મહિમા દ્રષ્ટિ, એના કારણે જે તમોગુણના વેગ છે ને એ આળસી જાય. તમોગુણ કેમ આવે છે? એક ઈચ્છાનો ભંગ થાય, આ બધી જ થાય, કોઈનું દેખી ન હેકાય, આ બધું અંતરમાં દોડી નાખે છે તમોગુણ રજોગુણ બધા. એટલે આ મહિમાથી અને દેહ કહીને સેવામાં જોતરાઈ જવાનું, તો તમોગુણ રજોગુણના ભાવો હળવા થાય, ધીરે ધીરે સત્વગુણનો પ્રવાહ વિપુલ બનતો જાય. અને આવું બંધુ કોઈ કે હું એક દિવસે કરી લઉં, ન થાય હો. મહારાજ ગઢડા પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં કહે છે, કોઈ જાણે કે આ વાત સાંભળી હું એક દિવસ નિર્વાસનિક થઈ જાઉં, તો એ દિવસમાં ન થવાય. આપણે કોઈ આ ક્લાસ 1 ઓફિસર થવું હોય તો કેટલા વર્ષ ભણે છે છોકરાઓ કહો? 24 વર્ષ સુધી એક ધારી મહેનતથી મંડ્યા પડ્યા હોય છે ને, હું મારો સ્ટડી, જગતમાં બીજું હતા નહીં, મારે બસ ભણવા દો મને શાંતિથી, મને પછી બધું કરીશું. લગ્ન કરવાનું કે ના બાપુજી હમણાં નહીં, હજુ 2 વર્ષ ભણી લેવા દો. એમ બંધુ એક દિવસે આવી સ્થિતિ પણ થતી નથી. થાય છે, સાચો સત્સંગ છે, કારણ સત્સંગ છે, સાચો યોગ છે, આ સત્સંગમાં આ બધું જ થાય. પૂર્વે જે સિદ્ધગતિને પામી ગયા છે, આ જ ભગવાનને આ જ સત્સંગના યોગે પામ્યા છે. પણ એ જેવો ખટકો રાખીને વર્ત્યા ને એના 10મા ભાગના ખટકો રાખીને આપણાથી વર્તાય છે. બસ માટે ખટકો રાખીને વર્તવું જોઈએ. તો બંધુ સાચો સત્સંગ મળ્યો છે આપણને. અને મહારાજ કહે છે વચનામૃતમાં, કોઈ પણ ઘાટની નિવૃત્તિ કોઈ પણ પ્રકારે થાય એવી ન હોય, થતી ન હોય, પણ સાચો ખપ રાખીને આ સત્સંગમાં થતી જે મહિમાની જ્ઞાનની વાર્તાઓ એને ધાર્યા વિચાર્યા કરે. જે જે વાતો થાય, ભગવાન વચનામૃતમાં કહેતા હોય, બાપા ટીકામાં કહેતા હોય, બાપાશ્રી વાતોમાં કહેતા હોય, Swamibapa હરિગ્રંથ કાવ્યમાં કહેતા હોય, પોતાની વાતોમાં કહેતા હોય, આ જે વસ્તુ જે જે કાંઈ આશીર્વાદો બધા હોય એને ધાર્યા વિચાર્યા કરીએ. મહારાજ શું કહે છે, મહારાજે કથામાં, આજે કથામાં શું વાતો આવી, આપણા જીવનમાં ક્યાં ક્યાં કચાશ છે. બાપાશ્રી પોતાની વાતોમાં કહે છે કે અમે નિર્ગુણ બાપાની વાતો સાંભળતા અને કુંવરજી પટેલને અમે સાજી રાત બેસીને આજે સામીએ શું વાતો કરી, આજે સામીએ આ વાત કરી, સામીએ આ વાત કરી, આ વાત કરી, આખી રાત બેસીને મનન કરતા. એમ બંધુઓ, સત્સંગમાં થતી જે જ્ઞાન વાર્તાઓ, મહિમાની વાર્તાઓ, પ્રસંગો એને ધાર્યા વિચાર્યા કરીએ તો ગમે તેવા ઘાટ સંકલ્પ હોય, ગમે તેવા વેગ હોય ને, ધીરે ધીરે બધા શાંત થતા જાય.